મિત્રો, તમારું સ્વાગત છે અમારા નવા બ્લોગની અંદર. તો આજે આ બે ભાઈ નવા આવી ગયા છે જરા. આ બે છે ફટાકડા ફોડવા આવ્યા, બોલ આવા ને જોવા વાડિયા જઈ વરસાદ રહી ગયો છે.
તારી આઈડી પેલા મારામાં તારી આઈડી જ નથી પેલા.
મેં કીધું એ વાળા મોકલી દે ને, તને શું વાંધો આવે?
એમાં નો મોકલાય, મારામાં શેર થાય તારામાં નો આવી. મારામાં શેર હોય ઇન્સ્ટાગ્રામ મારા. પેલા મારી આઈડી ઈ જ નહીં એમ. ઇન્સ્ટાગ્રામમાં જા તું પેલા. આ આઈડી સર્ચ મારી દો.
નામ હોત.
કોનું? આ એની તો તારામાં આવ્યું કેમ? જો હવે આવ્યું, જો. આવ્યું ને? એમનું માર.
હેલો મિત્રો, અમે જમરૂખ ખાતા ખાતા બધા આવી ગયા ક્યારે. પાણી કેટલું છે તમે જુઓ, પાણી ભરાઈ ગયું છે. હવે અમે આમ આગળ જમરૂખ એક છે ને આંટા મારતા આવીએ. હા, બકાલું વાવેલું છે જો. બહુ જ ગાળો છે, તમે જોવો. આ કપાસ આવે છે જુઓ. ના એટલે આપણે ઉગી ગયો.
ઉગી ગયો.
તમે જોઈ શકો છો મિત્રો, આ કપાની હાલત કેવી છે. હજી પણ વરસાદ વિરામ લેવાનું નામ નહીં લે એવું લાગે છે. તમે જુઓ કેવો ગારો છે, તમે જોવો છો મિત્રો. અમારા વિપુલભાઈ તો આમ આગળ હેલા જાય છે. આ એનું જ ખેતર છે, એના ખેતરમાં કેટલું પાણી ભર્યું, ગારો કેટલો છે. તો તમે આમ આંટો મારવા જઈએ. કપાની હાલત તમે તો કેવી થઈ ગઈ મિત્રો, આ તમે જોઈ શકો છો કેવી છે. અમારી આ યુટ્યુબ ચેનલમાં નીકળ્યા આ ખેતીવાડીના બ્લોગ આવશે મિત્રો, તમને સપોર્ટ કરજો થોડો ઘણો. શું છે વિપુલભાઈ? બહુ ગારો છે ને વિપુલભાઈ?
આ બાજુ એટલું પાણી ભરેલ છે મિત્રો. હવે પૂરું થઈ ગયું કપ્પાનું મિત્રો, તમે જોયો. હા ભાઈ ખેતરમાં તમે જોવો કેટલું પાણી ભર્યું, કેટલું પાણી ભર્યું વિપુલભાઈ. રામ નખરા કરે એટલું પાણી ભર્યું છે.
આ ખાડો છે નીચે.
જમરૂક જમરૂક આપણે જોવો, જમરૂખડી આપણા ખેતરમાં ધોમ વાવેલ છે મિત્રો.
પાર વીગીની જ છે સંભળ તો.
ઓ જમરૂક આમ મોટું જબર્યું દડા દેવડું.
હા. ઓહ. હા. આવ્યું હો બાપા.
જો મિત્રો જમરૂક જડે છે અમને બહુ મોટું જબરું.
હોય. એ કોઈ બોમ્બ ફેડ્યો.
આમ પડ્યો. હવે અહીંથી આપણે નીકળીએ મિત્રો. એક જમરૂક જડી ગયું છે,
કેવો અવાજ આવ્યો?
દેખાય જમરૂક થતા.
એ આડું એક પેક.
હા હા,
લાલ છે કે?
આપણે દવા નથી થતી, એને જમરૂખ લઈને છે, ગમે ત્યારે ખાઈ લે. હે હાલો મિત્રો, હવે સપલા પહેરીને આપણે હવે આપણે ઘર પર ભાગી. પેલા તો પગ ધોવો તો મિત્રો. લાવો તમને કૌવો દેખાડે, તમે જુઓ કૌવો આખો ભરાઈ ગયો છે મિત્રો.
હવે આપણે અહીંયા પગ ધોવા જઈશું. આ અમરવાડીનો રસ્તો છે, તમે જો કેવો ગારાવાળો છે. ઓ my God, બહુ જ ગારો છે.
કાયમિકના
એ ભાઈ હે.
કાયમિકના 100 જણા હાલતા હે કાયમિકના.
લા, લા.
લઈ લા. એ ગીર ગયા.
તમારે કોઈ સપડા થવા હોય તો આ ભાઈને કોન્ટેક્ટ કરો, સપડા થઈ દે. અહીંયા સ્લો મોશન લેવાની જરૂર હતી. હેલો મિત્રો, તો અમે જઈએ છીએ ઘરે. તમે જોઈ શકો છો, અમે ઘરે જઈએ છીએ. ઘરે જઈને હવે બ્લોગ એડિટ કરીને નાખ્યું 2-3 દીમાં, તમે જોઈ લેજો અમારા ચેનલનો બ્લોગ. તો અમે જઈએ ઘરે, બાય By.
Bye bye.